21મી સદી ચાલી રહી છે અને હજુ પણ અંધશ્રદ્ધા લોકોના મગજમાં હાવી છે. શા માટે અંધશ્રદ્ધા દૂર કરવાનો સમય આવી ગયો છે, હવે તે પણ જોઈશું. હવાલાતમાં હવસખોર કઈ રીતે ગયો છે તે આ રિપોર્ટમાં.
આધુનિક યુગમાં અંધશ્રદ્ધાનો વધુ એક કિસ્સો. સારવારની આડમાં બીમારી દૂર કરવા આચર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. હવસખોર ભૂવો અંતે હવાલાતમાં. આજના આ આધુનિક યુગમાં પણ અંધશ્રદ્ધાનો અંધકાર કેટલો ઘેરો છે તેનું એક હૃદયદ્રાવક દાખલો Valsad જિલ્લાના કપરાડા તાલુકાના આશલોના ગામેથી સામે આવ્યો છે, જ્યાં ભગત ભુવાના ભ્રમમાં ફસાઈ એક સગીરાએ ગુમાવ્યું પોતાનું બાળપણ, પોતાનો વિશ્વાસ અને પોતાની સુરક્ષાનો હક. વાસ્તવમાં વાત એમ છે કે આશોલ ગામની એક સગીરા છેલ્લા કેટલાક મહિનાથી બીમાર જ રહેતી હતી. પરિવારના સભ્યો મંદિરમાં પ્રાર્થના અને દરગાહમાં દુઆ માટે લઈ જતા હતા. જોકે બીમારી દૂર ન થતા તેઓ તબીબ પાસે લઈ જવાને બદલે કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા શંકર તડવી નામના ભુવા પાસે લઈ ગયા હતા, જેના માટે કહેવાતું હતું કે ભૂત પ્રેત અને બીમારીને દૂર કરે છે. જોકે ભગતની આળમાં દીકરીનું ભવિષ્ય બગાડનાર આ ભુવાએ સારવારના બહાને અવાવરું જગ્યા પર લઈ જઈ દુષ્કર્મ આચરતા દીકરીએ સમગ્ર ઘટનાની જાણ માતા પિતાને કરી હતી, જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
પારડી ગામની એક સગીરા છેલ્લા એકાદ મહિનાથી બીમાર રહેતી હોય, એમના માતા પિતા દ્વારા અજ્ઞાનતાના કારણે એને અલગ અલગ મંદિરોમાં, દરગાહ ઉપર લઈ જઈ અને એને પ્રાર્થના કરવામાં આવતી હતી, પરંતુ એ સાજી નહીં થતા તેઓ પોતાના કોઈ સગાવાળા થ્રુ એ જણાવવામાં આવ્યા હતા કે કપરાડાના આસરોલા ગામે રહેતા શંકરભાઈ તડવી કરીને છે, એ પોતે દેવળની અંદર ત્યાં પ્રાર્થના કરવાથી સારું થશે એમ જણાવતા તેઓ પોતાની પુત્રી સાથે કપરાડા તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણા હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી. દરમિયાન આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને હું મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષના 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયું અને ત્યારબાદ આસનોલના જે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું.
સગીરાના પરિવારજનો ભુવાની મીઠી મીઠી વાતોમાં આવી ગયા હતા. બીમારી દૂર કરવાના બહાને ભુવાએ સગીરા અને તેના પરિવારજનોને 2 દિવસ સુધી પોતાના ઘરે રાખ્યા હતા. જોકે 2 દિવસ બાદ પરિવારના સભ્યોને ઘરે જવાનું કહી સગીરાને પોતાની પાસે જ વધુ સારવાર માટે રોકી રાખી હતી, જ્યાં ભુવાએ દુષ્કર્મની ઘટનાને જંગલમાં અંજામ આપ્યો હતો. જે બાદ દીકરીએ હિંમત રાખી પરિવારને સમગ્ર ઘટના અંગે જાણ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે મેં અભયમનો કોન્ટેક્ટ કર્યો, 181 પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા અને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ઈસમ જે ધર્મના કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે એમને સજા થઈ જજો, પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તો આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપની સાથે છે.
એક સગીરાની ચીસ આજે આખા સમાજને અંધશ્રદ્ધાની આંખ ખોલવા મજબૂર કરે છે, કારણ કે જ્યાં સુધી માણસ ભગવાનને મનથી નહીં પણ ભુવાના હાથથી શોધે છે ત્યાં સુધી આવા ગુના ફરી જન્મ લેતા રહેશે અને આવું ના થાય એટલા માટે સમાજે પણ જાગૃત થવાની ખાસ જરૂર છે. Priyank Patel, Gujarat first, Valsad.